May I come in, sir?
Yes.
Good morning, sir. Good morning.
Good morning.
May I sit?
best.
Thank you, sir.
આપના વિશે જણાવો.
Sir, મારો કોડ WBY છે. મેં Bachelor of Engineering in Mechanical, Government Engineering College, મોડાસાથી 2018માં કર્યું છે. હાલમાં હું ડેપ્યુટી સેક્શન ઓફિસર તરીકે પોર્ટ એન્ડ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટમાં પોર્ટ્સ વિંગમાં 2022થી ફરજ બજાવું છું અને અગાઉ મેં જીપીએસસીના બે વખત ઇન્ટરવ્યૂ આપ્યા છે અને જ્યારે પણ સમયની અનુકૂળતા હોય ત્યારે ચારણી સાહિત્ય વિશે જાણવાનો પ્રયાસ કરું છું.
ક્યારે ઇન્ટરવ્યૂ છે?
22/9ના રોજ ઇન્ટરવ્યૂ છે મારું, સર.
ચોઈસ કઈ આપવાના છો?
ચોઈસમાં હું ગુજરાત એડમિનિસ્ટ્રેશન સર્વિસ, ત્યારબાદ ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ, ત્યારબાદ Assistant Commissioner State Tax, Deputy Director Schedule Caste, પછી મામલતદાર, ટ્રાઇબલ તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર્સ.
મિકેનિકલ એન્જિનિયરિંગમાં કંઈ નહીં કર્યું પછી આપણે?
પછી સિવિલ સર્વિસ તરફ મારો એક ઢોળાવ હતો, તો સિવિલ સર્વિસમાં આગળ વધવાનું મેં વિચાર્યું.
તો પહેલાં બે ઇન્ટરવ્યૂમાં શું તકલીફ પડી?
પહેલાં બે ઇન્ટરવ્યૂઝની અંદર સર, ક્યાંક ફર્સ્ટ ઇન્ટરવ્યૂ તેમાં થોડી કોન્ફિડન્સની ખામી લાગી અને બ્રોડ એસ્પેક્ટમાં હું નહોતો વિચારી શકતો અને સેકન્ડની અંદર ક્યાંક મેડમ, જે કિકાણી મેડમ હતા, થોડા કન્વિન્સ નહોતા થઈ શક્યા મારાથી.
નહીં તો આપણી જ ભૂલ હોય ને, તો પેનલની થોડી ભૂલ.
મારી જ ભૂલ છે. નહીં, મારી જ ભૂલ છે, શ્યોર સર.
એટલે શું કન્વિન્સ, કયો ઇસ્યુ તમે નહીં કરી શકે? ખાલી ટોપિક.
એમાં યસ, એમાં મેડમ નેશનલ એજ્યુકેશન પોલિસી અને એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ્સ કેમ આ રીતના આવી રહ્યા છે, શું ખામી છે એવી નેશનલ એજ્યુકેશન પોલિસીની અંદર, તો એ બાબતે મને વધુ પૂછવા માગતા હતા.
તો તમે થયા તો ખરા ને, ડીવાયએસઓ થયા પછી બીજી એક્ઝામમાં?
Yes sir.
ત્યાં પણ છે ને નામ એવા એ લોકોના ડિક્લેર હોતા નથી, એટલે આવું નામ સાથે ઉલ્લેખ નહીં કરો. હા.
Okay sir.
અને બને ત્યાં સુધી અહીંયા તો ઠીક છે, અમે એવું અધરવાઇઝ નહીં લેતા, પણ એવું નહીં કહેવું, કારણ કે અહીંનું જઈને પાછા બીજે કહેશો.
ના ના, sure sir, thank you, sir.
અથવા તમારા સાહેબ જે હોય પોર્ટ્સ એન્ડ ટ્રાન્સપોર્ટના, એના કોઈ સાહેબનું નામ દેવાની જરૂર નથી. તો ડીવાયએસઓ પોર્ટ્સ શું કરે?
ડીવાયએસઓ પોર્ટ્સનું મૂળ કામ છે સર, લીઝ આલવામાં, ત્યારબાદ એસ્ટાબ્લિશમેન્ટ જોવું. પોર્ટ પોલિસી 1995માં આવી હતી, એનું ડેવલપમેન્ટ જોવું, જેમાં 10 પોર્ટ્સ બનાવવાની વાત હતી, તો અત્યારે કયા પ્રકારેનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. આ સિવાય જે નવા પ્રોજેક્ટ્સ આવતા હોય છે, પીએમ ગતિશક્તિ હોય કે સાગરમાલા હોય, એના બાબતે અપડેટ્સ આપવું અને ગુજરાત મેરીટાઈમ બોર્ડ્સ જે 48 જેટલા નોન મેજર પોર્ટ્સનું રેગ્યુલેશન અને એડમિનિસ્ટ્રેશન જોઈ રહ્યું છે, તો એનું હેન્ડલિંગ્સમાં.
સાગરમાલા અને ભારતમાલા વચ્ચે શું તફાવત?
સર, સાગરમાલા એ કોસ્ટલ એરિયાના ડેવલપમેન્ટ માટે છે, જેમાં પોર્ટ મોડર્નાઇઝેશન, પોર્ટલેટ કનેક્ટિવિટીનો ફોકસ છે, જ્યારે ભારતમાલા એ નોર્થના ભાગમાં જે બોર્ડર એરિયા છે અને એમાં.
ક્યાંથી ચાલુ થાય ભારતમાલા? ક્યાંથી ચાલુ થાય?
સાગરમાલા સર ગુજરાતથી ચાલુ થશે અને જેટલા પણ આપણા કોસ્ટલ્સ જે સ્ટેટ છે 9 જેટલા અને 4 જેટલા કોસ્ટલ યુનિયન ટેરેટરી છે એમાં સાગરમાલા આવશે અને ભારતમાલા રાજસ્થાનથી ચાલુ થશે અને સમગ્ર રીતે ઉપર.
હા, એટલે બંને બાજુ થયું ને, એક આ બાજુ છે અને એક નીચેથી છે. દરિયો બધે નીચે છે, રસ્તા બધા ઉપર. એટલે તમે નોર્થ કીધું ને એટલે મને થોડી નવાઈ લાગી. બધું જ આવી જાય, વેસ્ટર્ન પાર્ટથી ઇવન ગુજરાતનો બી થોડો પોર્શન.
Yes sir.
Start બી ગુજરાતથી થશે. તો તમને સંતોષ છે આ જોબથી, આટલી હાઈ ક્વોલિફિકેશન પછી અને કદાચ 3-4 વર્ષ તો એમને બેઠા પછી આટલી જોબ મળી?
એટલા માટે જ હું સિવિલ સર્વિસમાં કન્ટિન્યુઅસલી પ્રિપરેશન કરી જ રહ્યો છું.
એટલે આપણે સરકારી પ્લેટફોર્મને પોતાની પ્રગતિ માટે યુઝ કરી રહ્યા છે એવું કહી શકાય? ચાલુ ઓફિસે વાંચવાની સગવડ મળે એટલા માટે?
ચાલુ ઓફિસે સર એક કન્વિનિયન્સ ક્યારેક મળી જતો હોય છે, પરંતુ જ્યારે ઓફિસ પૂરી થઈ જતી હોય છે 6:30 પછી ત્યારે એક ડેડિકેટેડલી વાંચવાનો પ્રયાસ વધારે કરું છું સર.
તો ઓફિસમાં એટલું બધું કામ રહે આખો દિવસ?
ઓફિસની અંદર સર ટેકનિકલ ટેબલ હોય છે તો ઘણી વખત કામ રહેતું હોય છે.
અને જેવી બીજી જોબ મળશે ઇવન ક્લાસ 2ની તો પણ આપણે છોડી જ દેવાના છીએ.
હા, યસ સર. ક્લાસ 3ની જોબ છે તો એક સારી ઓપોર્ચ્યુનિટી છે, પબ્લિક ડીલિંગ પણ સારું હશે તો ચોક્કસપણે હું.
તો શું કરશો ફિલ્ડમાં? સચિવાલયમાં તો આરામની નોકરી છે, ટેન્શન ફ્રી. ફિલ્ડમાં તો આવું નહીં ચાલે, સાદર રજૂ નહીં ચાલે.
<laughs>
હે, શું કરશો ગેસ કેડરમાં જઈને શું કરશો?
સર ટ્રેનિંગ દરમિયાન ઘણા બધા અનુભવ મળશે અને શીખવા પણ મળશે.
ટ્રેનિંગ છોડો, ટ્રેનિંગ તો અલગ વાત છે, પણ પહેલાં મેન્ટલી તો રેડી થઈ જાઓ. શું તમારા મનમાં ખ્યાલો છે ડેપ્યુટી કલેક્ટર થઈ જઈશું તો?
સર ડેપ્યુટી કલેક્ટર થવાશે તો પ્રથમ તો જે મારી એક ચોઈસ છે કે ફિલ્ડમાં કામ કરવું અને લોકો સાથે ડીલ કરવામાં મને થોડું આમ વધારે મજા આવતી હોય છે કમ્પેરેટિવલી. હું ડેસ્ક
ત્યાં તો કોઈ આવતું નહીં હોય સચિવાલયમાં ડીલ કરો એવું.
ના નથી આવતું હોતું, એટલે ડેસ્ક જોબ છે એક પ્રકારની.
તો પછી
તો હું કંઈક એવા ઇશ્યુઝ ઉપર કામ કરવા માગીશ કે જે હાલ હું નથી કરી શકતો.
તમારા મનની નજીક હોય, જે રીતે કહે છે ને ક્લોઝ ટુ your heart, તેવો કયો ઇસ્યુ છે?
એવો ઇશ્યુ છે સર, પોષણ એક ઇશ્યુ છે જેની અંદર હું કામ કરવાનું પસંદ કરીશ સર.
પોષણ. તેમાં ડેપ્યુટી કલેક્ટરનો રોલ ખરો પોષણમાં?
યસ સર, પોષણ તરીકે જો ડેપ્યુટી કલેક્ટરમાં જો હું મધ્યાહન ભોજનમાં હોઉં અથવા તો પોષણ તરીકે ઘણા બધા કોલોબરેશનના પણ ઇશ્યુ આવતા હોય છે કે જેમાં હું ડેપ્યુટી ડીડીઓ સાથે કોલોબરેશન કરી શકું અને પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરવાની હોય, પીએમ પોષણ હોય કે પછી ગવર્મેન્ટની, એમાં હું રોલ ભજવી શકું છું સર.
એ તો અત્યારે ભજવે જ છે ને બધા જે છે, નથી બરાબર ભજવતા?
બરાબર ભજવે છે, પણ મને જો મોકો મળે તો હું પણ એક ભજવવાનું પસંદ કરીશ સર.
અને જો ભૂલમાં આસિસ્ટન્ટ કમિશનર થઈ ગયા તો જીએસટીના?
એ સર મારી મહેનત મુજબ જે મેરિટમાં આવશે એ તો મારે એમાં આગળ વધવું જ પડશે સર, તો એમાં હું આગળ વધ
એમાં નહીં મજા આવે, કારણ કે પોષણ તો ત્યાં છે નહીં.
<laughs> તો ચોક્કસ બીજી વખત હું પ્રયાસ કરીશ સર આગળ આવવાનો.
એટલે ખબર છે એ જીએસટી એટલે શું?
Yes sir.
શું એમ?
જીએસટી એટલે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, જે આપણા ઇનડાયરેક્ટ ટેક્સ ઘણા બધા હતા એને એક યુનિફાઈ કરીને વન નેશન વન ટેક્સના એક મોટો નીચે લાવવામાં આવ્યો હતો અને 2017માં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યો હતો.
તમારા જે પોર્ટ્સના ચાર્જીસ છે, વારફેજ ને બધા, એના પર જીએસટી લાગે?
Yes sir. નો સર, એના ઉપર જીએસટી નહીં લાગે.
કેમ નથી લાગે?
એ સર હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ સાથે કનેક્ટ કરેલું હોય છે,
એને કંઈ લેવા દેવા નહીં, હોલસેલ પ્રાઇસને કનેક્શન નથી.
એટલે એના સાથે કનેક્ટ કરવું હોય છે. અને એક
ચલો આપણે બીજી રીતે પૂછીએ, તમે કદાચ is port a service?
પોર્ટ્સની અંદર ઘણી બધી યસ સર્વિસ હોય.
એને સર્વિસ કહેવાય?
Yes sir.
અને કોઈ એજન્સી, ધારો કે ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે કે તમારા બીજા જે કોર્પોરેશન્સ હોય એ સેવા આપે તો સેવા ઉપર જીએસટી લાગે કે નહીં? ખાલી સિમ્પલ પ્રશ્ન છે.
સર, હું આનાથી અવેર નથી, પણ હું શ્યોર નથી.
જેટલા બી તમે ચાર્જીસ લો, ચલો કંઈ નહીં, કાલ જઈને વાંચજો.
Sure sir.
Sir.
Yes, તમે ઇન્ટરેસ્ટ ચારણી સાહિત્યમાં દર્શાવ્યો છે.
Yes sir.
શું એટલે એમાં તમને ઇન્ટરેસ્ટ છે, ગાવામાં કે સાંભળવામાં કે પછી?
મોટાભાગે સાંભળવાનામાં અને વાંચવામાં ઇન્ટરેસ્ટ છે સર.
ઓકે, શું વાંચ્યું છે ચારણી સાહિત્યમાં?
ચારણી સાહિત્યની અંદર જે સયાજી ઝુલાકૃત નાગદમણ છે વાંચ્યું છે. પછી ચારણી સાહિત્યના વિવિધ સંદર્ભો વિશે અંબાદાન રોહડિયા સાહેબના ઘણા બધા સંદર્ભો આવતા હોય છે, તો એમના વિવેચન ગ્રંથો વાંચવાનો પ્રયાસ કરું છું. અને આમ જનરલી આપણે ટીવીમાં જોઈએ છે કે ઘણા બધા કાર્યક્રમો પણ આવતા હોય છે, એને સાંભળવાનું.
હમ હમ બરાબર. કવિ કાગનું બધું કંઈ વાંચ્યું છે?
Yes sir.
શું વાંચ્યું છે?
કવિ કાગ, યસ સર, કાગવાણી. કાગવાણીના ઘણા ગ્રંથો પણ છે. કાગવાણી દલિત વાણી તરીકે પણ ઓળખાય છે, સામાન્ય વ્યક્તિઓની વાણી, જે ચારણી સાહિત્યમાં ક્યારેક કહેવાતું હતું કે રાજાની આસપાસ ફરતું હોય છે, પરંતુ કવિ કાગ દ્વારા એમને આ કહું કહેવાય ને કે સામાન્ય લોકો સુધી પહોંચાડવામાં આવ્યું. ઘણા બધા મૂલ્યો શીખવવામાં આવ્યા હતા, જેમાં જે અતિથિ દેવો ભવની ભાવના રજૂ કરતું, એ જી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે લોલ, એ પ્રકારનું પણ એક વાક્ય કરીને લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. આ સિવાય કવિ કાગે ઘણા બધા સ્વતંત્રતા અને ગાંધીજીના જે અસર હેઠળ પણ કાવ્યો રચ્યા છે.
કવિ કાગનું વતન ક્યાં હતું?
મજદરા સર.
મજાદર. મજાદર.
મજાદરા.
શું ખાસિયત હોય છે ચારણી સાહિત્યની?
ચારણી સાહિત્ય સર કંઠસ્થ પરંપરાની અંદર જે આપણે કહીએ છીએ કે લોકોની વાત કરતું હોય છે, જે સામાન્ય લોકો હોય, જેમ કે જે મુખ્યધારામાં ક્યારેક એમની વાત નથી આવી, એમના મૂલ્યો નથી આવ્યા, તો એમની વાત કરશે. ખાસ કરીને સ્ત્રીઓ ઉપર જે આઈ પરંપરા હોય છે ચારણી સાહિત્યમાં ઘણો બધો ભાર આપવામાં આવ્યો હોય છે, એમની સ્તવનો હોય છે, એની ચર્ચાઓ હોય છે. આ સિવાય પર્યાવરણની.
મેઘાણીએ કંઈક ખાસ ઉલ્લેખ કર્યા છે બધા.
સોરી?
મેઘાણીએ.
Yes sir. Meghani, Jhaverchand Meghani સાહેબે એમાં ચારણી સાહિત્યનું સંશોધન અને સંપાદન કર્યું છે કે જે નેસડામાં ક્યાંક છૂટું છવાયું પડ્યું હતું ચારણી સાહિત્ય, એને એમને બહુ જ સ્ટ્રીમલાઇન કર્યું અને સમજાવવાનો પ્રયાસ કર્યો.
અચ્છા, એમની કઈ એમાં એમણે સાંકળ્યું બધું આ?
એમને ચારણો અને ચારણી સાહિત્ય એમ કહીને ગ્રંથ આપ્યો હતો મેઘાણી સાહેબે, જેની અંદર ચારણી સાહિત્યના દુહાઓ, ચારણી સાહિત્યના વાર્તાઓ, આ બધાનો ઉલ્લેખ કર્યો હતો. અને જે દુલાભાયા કાગ હતા એમના પેરેલલ પણ હતા, તો એમની પણ વાતો ઘણી બધી એમને તેમના સમાવેશ કર્યો હતો.
ઓકે. બંદર વિભાગમાં કામ કર્યું. રાજ્યમાં કેટલા બંદર છે?
રાજ્યની અંદર સર એક મેજર બંદર છે અને 48 જેટલા નોન મેજર પોર્ટ્સ છે.
ઓકે, કયું છે મુખ્ય બંદર?
મેજર બંદર આપણું કંડલા બંદર છે.
ઓકે, એ સિવાય કેટેગરી કેટલાક બંદર છે કેટેગરાઇઝડ? કેમિકલ બંદર સપોઝ.
ઓકે, કેમિકલ બંદર જોવા જઈએ તો સિક્કા બંદર છે આપણું. દહેજની અંદર પણ કેમિકલ્સ, જે આપણે દહેજની અંદર LNG terminal છે ત્યાં પણ એ કેમિકલ્સ બંદર છે. આ સિવાય હાલમાં સ્પેશિયલાઇઝ કાર્ગોના પણ ઘણા બધા સીએનજીમાં ભાવનગર બંદર પણ ડેવલપ કરવાની વાત થઈ રહી છે.
ઓકે. આ વાવાઝોડા દરમિયાન સિગ્નલ સિસ્ટમ એક હોય છે પોર્ટ પર, શું છે?
સર, બીપરજોય વાવાઝોડું આવે ત્યારે પોર્ટ્સની અંદર જે પાયલોટેજ અને બીજી જે સર્વિસ આવતી હોય છે એના માટે પ્રોપર સિગ્નલિંગ સિસ્ટમ જોઈતી હોય. પાયલોટેજની અંદર આપણે જે આપણા સ્ટેટની સોવરેનિટીમાં કોઈ પણ જહાજ આવતું હોય ત્યાર પછી આપણા જે પાયલોટ જે નક્કી કરેલા છે કે પોર્ટ ઓફિસર, એમને લઈને ત્યાં અહીંયા મતલબ મુખ્ય ધારા સુધી એને લોડિંગ કરવા માટે લાવવાનું આવતું હોય, તેમાં સિગ્નલ્સની જરૂરિયાત પડતી હોય છે જે સેટેલાઇટ સિસ્ટમ સાથે જોડાયેલું હોય. પણ બીપરજોય વાવાઝોડામાં એ એમને ઘણું બધું નુકસાન થયું હતું, ખાસ કરીને જ્યાં ઓખા અને એવા બધા જગ્યાએ જ્યાં એની ઇન્ટેન્સિટી વધારે હતી.
હમ હમ પણ કયા કયા સિગ્નલ નાખ મૂક્યા હતા એ વખતે?
સોરી સર, હાલ હું રિકલેક્ટ સોરી સર, હાલ હું રિકલેક્ટ નથી.
બિપરજોય વખતે વાવાઝોડું દૂર હોય સંભવિત ત્યારે કયું સિગ્નલ મૂકવામાં આવે છે અને એકદમ અતિ ભયજનક વાવાઝોડું થઈ જાય ત્યારે કયું સિગ્નલ ફરકાવવામાં આવે છે?
એટલે તમારે 1થી 10નું પૂછે છે સાહેબ. 1થી 10 સિગ્નલ નથી લગાડતા?
એ
અત્યારે હું
મને નથી
જ ખ્યાલ
આખું
ધ્યાન એમ.
આવી ગયો છે અમને, ખ્યાલ આવી ગયો છે, પણ બહુ ધ્યાન નથી.
આખો મુદ્દો ફરગોટ આખો થઈ ગયો છે.
એનીવે, તમે વહીવટી એને પણ એ આપી છે, બરાબર? કાયદો અને વ્યવસ્થા એટલે શું?
કાયદો અને વ્યવસ્થા એટલે કે જે આપણે આ બંધારણની અંદર અમુક રૂલ ઓફ લો નક્કી કરેલા છે અને એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટ.
બંધારણે રૂલ ઓફ લો નક્કી કર્યા છે?
યસ સર, આપણા આર્ટિકલ 14ની અંદર રૂલ ઓફ લોનો કન્સેપ્ટ છે કે કાયદા દ્વારા શાસન ચાલવું જોઈએ આપણું. એવી ડાયસીનો જે કન્સેપ્ટ છે કે કાયદાની સમાન એક વ્યવસ્થિત પ્રોસિડ્યોર પ્રક્રિયા દ્વારા અને કાયદાનું સમાન રક્ષણ, અને એના દ્વારા જે અમુક એન્ફોર્સમેન્ટ લેવલ ઉપર પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે પછી એડમિનિસ્ટ્રેશન સર્વિસ હોય, એને ઇમ્પ્લિમેન્ટેશનના અમુક પાવર્સ આપવામાં આવેલા છે, તો એને આપણે કાયદાનું શાસન કહીએ છીએ, લો એન્ડ ઓર્ડર્સ કહીએ છીએ.
હમ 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 ઓકે.
IPC CrPC evidence act, એમાં હમણાં કંઈક સંશોધન બધા થઈ રહ્યા છે, એમાં શું છે એ વિગતો?
Yes sir. સર, હાલની અંદર જોવા જઈએ તો આપણા આઈપીસીસના જે 1890ની અંદર બનેલા અમુક કાયદાઓ હતા, સીઆરપીસીની અંદર
1890.
અમુક
અમુક.
નહીં, આઈપીસી 1890માં જ બની હતી અને સીઆરપીસી પણ, એટલે કે જે પ્રી ઇન્ડિપેન્ડન્સ ઇરાના જે આઈપીસી સીઆરપીસીના કાયદાઓ હતા એમને ચેન્જ કરીને ભારતીય ન્યાય સંહિતા, પછી ભારતીય એટલે કે ત્રણ નામ આપવામાં આવે છે, એના એક્ઝેક્ટ નામ સર અત્યારે હું યાદ નથી કરી શકતો, પરંતુ એને ચેન્જ કરવામાં આવે છે. એનો મૂળ ઉદ્દેશ છે કે જે એડમિનિસ્ટ્રેશન ઓરિએન્ટેડ પ્રક્રિયા હતી એને આપણે જસ્ટિસ ઓરિએન્ટેડ કરવાનો પ્રયાસ કર્યો છે. એટલે કે લાંબી પ્રક્રિયામાંથી લોકોને પસાર ના થવું પડે અને સરળ રીતે ફટાફટ ન્યાય મળી જાય. અને એની સાથે ફોરેન્સિક્સને પણ ઘણા બધા જે ઇન્ડિયન એવિડન્સ એક્ટમાં કમ્પલસરી કરવામાં આવ્યા છે, જેથી કરીને કન્વિક્શન રેટ બહુ સારો રહે. અને આ સમગ્ર જે આનો ઉદ્દેશ એ છે કે આપણે જે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પંચપ્રાણનો કન્સેપ્ટ આપવામાં આવ્યો હતો કે કોલોનિયલ લેગેસીમાંથી આપણે બહાર આવવું.
કયા કયા મહત્ત્વના પણ ફેરફાર સૂચિત કર્યા છે એમાં?
એની અંદર સર આપણે સૌપ્રથમ તો જે એડલ્ટરી છે એને કાઢી નાખ્યું છે. આ સિવાય જે દેશદ્રોહનો જે કાયદો હતો.
એડલ્ટરી,
યસ સર, એડલ્ટરી એટલે કે જે વ્યભિચાર સ્ત્રીઓ, એક વ્યભિચારનો એક એડલ્ટરીસ એને કાઢી નાખવામાં આવ્યું છે, એટલે કે વુમન્સ એમ્પાવરમેન્ટ્સ અને એમની ડિગ્નિટીની વિરુદ્ધમાં છે અને એને સમાનતાનો કાયદો પણ, સમાનતાનું રક્ષણ પણ નથી આપતું હતું.
સેડિશ, અચ્છા ઓકે, એ એડલ્ટરી વાત.
આ સિવાય દેશદ્રોહનો જે કાયદો હતો, જેનો ઘણો બધો મિસયુઝ થતો હતો, સુપ્રીમ કોર્ટ દ્વારા પણ ઘણી બધી વખત એ બાબતે ચર્ચા કરવામાં આવી હતી, એને પણ કાઢી નાખવામાં આવ્યો છે. આવા મહા મોટા મેજર ચેન્જીસ પણ કરવામાં આવ્યા છે. આ સિવાય ઓવરઓલ એડમિનિસ્ટ્રેશન પ્રક્રિયાને જે આપણે કહીએ છીએ સરળ બનાવવાનો પ્રયાસ કરેલો છે સર.
યસ સાહેબ.
એક
Yes sir.
સારું ટર્મ કોઈન કર્યું. હવે જસ્ટિસ ઓરિએન્ટેડ બનાવવા આપણે જઈ રહ્યા છીએ, બરાબર? તો હું એમ કહું કે courts are not courts of justice, they are courts of law. તમે એને કેવી રીતના એક્સપ્લેન કરશો?
Courts of the law તો સર ચોક્કસ છે, એનું આપણે કહીએ કે ટેક્સ્ચ્યુલિસ્ટિક ઇન્ટરપ્રિટેશન ગણીએ તો એ કોર્ટ્સ ઓફ the લો છે, પરંતુ એના જે સ્પિરિટની અંદર જોવા જઈએ તો એ જસ્ટિસના ઓરિએન્ટેડ બનાવવાનો, ખાસ કરીને એટલા માટે કે અમુક જે જૂનવાણી કાયદાઓ હતા કે જેના દ્વારા જસ્ટિસ ખૂબ જ લંબાતો હતો, એનો મિસયુઝ થતો હતો. હાલના
Restrict your answer to this only.
Okay sir, એનું textualistic interpretation courts of the law થઈ શકે છે, પરંતુ એની સ્પિરિટની અંદર જોવા જઈએ તો ચોક્કસ જસ્ટિસને પૂરો પાડશે.
Okay, હવે what is light house?
Okay sir, light house એટલે કે દીવાદાંડી, એટલે કે આપણે જે જ્યારે શિપ્સ આવતી હોય છે એટલે એને લંઘારવા માટે બીકન્સની જરૂર પડતી હોય છે, એના માટે લાઇટરેજ ચાર્જ, એટલે કે દીવાદાંડી, જે જ્યારે દૂર, જેમ for example sir, may I, 12 નોટિકલ્સ માઇલ્સથી દૂર જ્યારે શિપ્સ હશે ત્યારે એને ઉપરથી અમુક,
Beacon એટલે શું? ખાલી બીકન ઉપર જ રહો.
એટલે એને બીકન્સ દેખાશે, જેની અંદર એક અગ્નિ પ્રજ્વલિત કરેલી હોઈ શકે છે અથવા તો બીજી કોઈ પણ વસ્તુ, જેનાથી એને ખ્યાલ આવશે કે સિગ્નલ આપી રહ્યા છે કે આપણે એન્ટર થવાનું છે. પછી જે પાયલોટ્સ હશે એને લેવા જશે.
અચ્છા, હવે ડિસ્ટ્રિક્ટ લેવલે who heads light houses?
Port officers હોય છે અને પોર્ટ્સ ઓફિસર હેન્ડલ કરતા હોય છે પર્ટિક્યુલરલી.
અને નેશનલ લેવલે કોણ હેડ કરે છે?
નેશનલ લેવલે સર એક્ઝેક્ટ નથી ખ્યાલ, પરંતુ ટ્રસ્ટ મોટાભાગના જે મેજર પોર્ટ્સ છે એને ટ્રસ્ટને આપી દેવામાં આવેલા છે, તો પછી ટ્રસ્ટ દ્વારા એનું એડમિનિસ્ટ્રેશન થતું હશે.
પણ એ ટ્રસ્ટ બી કોઈના અંડરમાં આવતા હશે ને?
Major port trust, major port trust sir
જેમ કે દરેકે દરેક રાજ્યની અંદર યા એનો જે સરકારના જે એડમિનિસ્ટ્રેટિવ જે વહીવટના વડા ચીફ સેક્રેટરી હોય છે, એમ નેશનલ લેવલે કેબિનેટ સેક્રેટરી હોય, બરાબર?
yes sir, yes sir, yes sir.
તો એવી રીતના નેશનલ લેવલે કોણ છે? Who heads?
Ministry of the water shippings અને પોર્ટ્સ છે એ હેન્ડલ કરતું હોય છે.
Ministry of Port Shipping and Waterways, Ministry of Port Shipping and Waterways.
Waterway, waterways.
અને એના અધિકારી કોણ છે?
એના અધિકારી હાલમાં sir cabinet
Who is at the apex? જેમ Police in the state is headed by DG, હા, ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ.
મિનિસ્ટર હોય છે. DG, okay okay.
તો આના કોણ હોય છે?
સોરી સર, એનું મને અત્યારે અવેરનેસ.
હા, એ Director General of Light House and Light Ships, right? So we come to an end. આપનું ઇન્ટરવ્યૂ તો પૂરું થાય છે. હવે મારી સાઈડથી જે કહેવાનું છે તે એક તો જે ઇન્ડિયન પિનલ કોડ છે, it is 1860, not 1890, number one.
Okay, sorry.
તમે બહુ કોન્ફિડન્ટલી બ્લફ કરી ગયા. બ્લફ ક્યારેય નહીં કરતા, ક્યારેય નહીં કરતા.
હા, રિપીટેડલી પૂછ્યું તો પણ.
સાહેબે બીજી વખત તમને ચાન્સ બી આપ્યો કે તમે ખોટું બોલી ગયા છો, પણ તોય તમે કોન્ફિડન્ટલી
Okay, sorry sir.
પકડી રાખ્યું 1890, રાઈટ? અને મને I really appreciate your reply to my question, court of justice, court of law, right? It is a court of law, બરાબર? If justice is rendered following the due course of law, then fine. If not, fine. ન્યાય મળે તો એ ઠીક, ન મળે તો એ ઠીક, બરાબર? હવે કોઈ વ્યક્તિ છે, એની સામે મર્ડરનો ચાર્જ છે, બરાબર? પણ હવે તમારી પાસે કોઈ એવિડન્સ જ ના હોય, તમારી પાસે કોઈ એવિડન્સ જ ના હોય તો છૂટી જ જવાનો છે ને. તો તમને એમ લાગશે કે ન્યાય ના મળ્યો, ન્યાય ના મળ્યો, બરાબર છે, ન્યાય ના મળ્યો, પણ એ ન્યાયની કોર્ટ નથી. It is a court of law, બરાબર? તો એ એવિડન્સ નહોતા એટલે માણસ છૂટી ગયો, એમાં કોર્ટનો કોઈ વાંક નથી. એટલે justice within the framework of law. You could answer it quite well, બરાબર? બાકી આપનો જો કોન્ફિડન્સ લેવલ છે, your posture, your, I mean, attire, everything is spick and span, બધું બરાબર છે. કોન્ફિડન્સ બી સારું છે, પણ પેલું ભૂલ ના કરતા યાર.
સોરી સર, ચોક્કસ.
1890 બોલ્યા અને પછી કોન્ફિડન્ટલી પકડી બી રાખ્યું, બરાબર ને? તમારા ફંડામેન્ટલ્સ બી ઘણા ઘણા સારા છે અને તમારી જોબ વિશે તમે ઘણું બધું જાણો છો. હજી જરા પોર્ટ્સ ઉપર મહેનત કરી લેજો, બરાબર?
લાઇટરેજની લાઇટ હાઉસવાળું ઇસ્યુ છે ને, એ કર્યો નથી મેં.
હા, એટલે beacon is a word, beacon is a word, A term is it is a term for that light. એ જે લાઇટ હાઉસ ઉપર જે લાઇટ ઇલ્યુમિનેટ કરવામાં આવે છે ને, એને કહેવાય બીકન, રાઈટ?
Yes sir,
એને બીકન કહેવાય, એને એ સ્પેશિયલ ટર્મ એના માટે છે, બરાબર?
ઇવન પોલીસની ગાડી પર કે એમ્બ્યુલન્સ ઉપર બી,
આપણે જે લાલ લાઇટ લગાવતા હતા અને પોલીસવાળા લગાવે છે, એને બીકન લાઇટ કહેવાય છે, અને બીકન લાઇટ કહેવાય છે, બરાબર ને?
એમ્બ્યુલન્સ ઉપર બી લગાડે છે ને.
બાકી બધું from my side it's all, I mean, you stand a fair chance of selection from my side.
thank you sir.
એટલે થોડુંક તમે જે કોન્ફિડન્સ તો છે, સારું છે, પણ એવું ના સમજો કે પેનલ પાસે કોન્ફિડન્સ નથી કે પેનલ પાસે એક્સપિરિયન્સ નથી, એવું ત્યાં નહીં સમજતા.
એટલે મારે થોડું સાલમાં યાદ કરવાનું મિસ્ટેક થઈ.
થોડુંક એવું આવી જાય છે કે ઓવર સ્માર્ટ થઈ જાય કે એવું થઈ જાય કે પેનલને એવું અનનેસેસરી ઇમ્પ્રેસ કરવા જાઓ. આર્ગ્યુમેન્ટ કરો પણ એક લેવલ સુધી ને હેલ્ધી, પછી ત્યાં સુધી છે. હવે બાકી તો
તમે ગમે એટલા તૈયાર હશો ને, સામે બોર્ડ
સિનિયર છે એટલે કંઈક
બોર્ડ પ્લસમાં જ રહેશે.
કારણ કે સત્તા એની પાસે છે, અનુભવ એની પાસે, તમે તો હજુ નાના છો, એને તો આવા કેટલાય જ જોયા હોય. અને એ તમને ટ્વિસ્ટ બી કરે, તમને ગુસ્સે કરે, તમને એક્સાઇટ કરે, તમને નર્વસ કરે, એ જ તો ટેસ્ટ છે એમ. પણ પછી તમે એમની જોડે બાખડી પડો તો એ તો ખરાબ કહેવાય ને. પછી જોબમાં you are not suitable એવું લાગે કોઈને એમ.
એને પર્સનલ બાયસ તો એક્સપ્રેસ કરવાનો જ.
હા, પર્સનલ હોય. હવે જે તમારે થોડું એનાલિટિકલ, લોજિકલ હજી વધારવાની જરૂર છે, એનું થોડુંક ફાઇન ટ્યુન કરવાનું હવે. હા, તમે તમારી જોબનું આમે શું છે, તમે જોબ એવી છે ને સચિવાલયની, એટલે ઈગો તો થોડો આવી જ જાય. એમાં મિકેનિકલ એન્જિનિયર અને થર્ડ ઇન્ટરવ્યૂ એટલે થોડુંક
જોબ જ સર 9-10 મહિના કરી, ક્યાંથી આવે?
સત્તાનું કેન્દ્ર હોય ને એટલે બધાને થોડુંક હવા ચડી જાય એવી એમ.
ડીવાયએસઓની પોસ્ટમાં જ નાખી દેવા જેવું છે. બેઝિક ક્વોલિફિકેશન તો બી એમ, મોટા ભાગના બી છે બધા.
હવે જે તમે જે પેલા કાયદામાં જે વ્યભિચારની વાત કરી ને કે વુમન એમ્પાવર્ડ થાય છે, અન્યાય થાય, એ બધું ના બોલ. કારણ વ્યભિચારનો કાયદો એમને મેં અત્યારે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યા પછી હળવો થઈ ગયો.
એટલે એમાં એડલ્ટરી આમાં ભારત સંહિતામાં મેં બી કાઢી નાખ્યું.
હા, હું કહું છું, પણ થોડુંક એનો અભ્યાસ કરીને બોલવું પડે. પહેલાં અત્યાર સુધી એવો કાયદો હતો કે એના પતિએ જ નોંધાવવી પડે ફરિયાદ. પછી સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો એટલે હવે એટલો ગંભીર નથી રહ્યો આ ગુનો, બરાબર? એટલે તમે એને વુમન એમ્પાવર્ડ સાથે લઈ જાઓ.
હવે
ઇવન સેડિશન.
કયો પતિ એડલ્ટરીનો ગુનો નોંધાવવા જશે, મને કહો.
કયો પતિ જઈને કહેશે? હા, પહેલાં એડલ્ટ્રીનો જે ગુનો છે ને એ ફક્ત મેલ જ, પુરુષ જ નોંધાવી શકતા હતા, એટલે પતિ એમ, પત્ની નહીં.
ના જાય, કોઈ ના જાય.
એટલે આ ભારે ભારે શબ્દો ના વાપરશો, આ વુમન એમ્પાવરમેન્ટને.
આ તમે જે જસ્ટિસ બોલીને ફસાઈ ગયા, પણ તમે યુ ઠીક ઠીક તમે નોટ 100% પણ ઠીક ઠીક તમે રિપ્લાય કરી શક્યા.
પછી ચારણી સાહિત્યમાં એક ચોક્કસ બુક્સને એ બધું કોટ કરો, બરાબર? જનરલ બોલો છો પણ એમાં સ્પેસિફિક જાઓ થોડું, બરાબર?
તમે લઈ જાઓ તમારું એ ડોમેન તમારું થોડું મજબૂત લાગ્યું, એ ડોમેન તમારું મજબૂત છે, બોર્ડને થોડું એ તરફ ખેંચવાની ટ્રાય કરજો, બરાબર?
જે વાંચ્યું હોય.
ઇન્ટ્રોડક્શનમાં આના પર થોડું સ્ટ્રેસ મૂકજો એટલે એ ઓટોમેટિક ડાયવર્ટ થશે તમારા ફિલ્ડ, તમારા ડોમેનમાં.
પણ ત્યાં જે લોકો હશે ને એ લોકોને પણ એમાં તમારા કરતાં વિશેષ જ્ઞાન હશે, એટલે you should get prepared for.
એટલે મને લાસ્ટ ટાઈમ બહુ ઓડ ક્વેશ્ચન પણ પૂછેલો છે કે બેરા અને મૂંગા ચારણી સાહિત્યકાર, તો મને હજી સુધી નથી મળ્યો એનો જવાબ તો.
હા, એટલે બની શકે.
એટલે તો આપણે છે ને કોઈ માણસ ઇન્ટરવ્યૂ આપવા જાય ને એને બેસ્ટ ઓફ લક કહીએ છીએ. કેમ કહીએ?
કંઈ નક્કી ના હોય.
ગમે તેટલો હોશિયાર છોકરો હોય તો એને કહેવું પડે બેસ્ટ ઓફ લક.
સોરી તો તમારે છેલ્લે આવે જ છે. જુઓ, એક તબક્કે તો સોરી આવે. હા, કયા તબક્કે તમે સોરી બોલો છો એનું ઇમ્પોર્ટન્સ છે. ક્યારે કયું સિગ્નલ એ તમે કહ્યું કે પાયલોટ, પણ પાયલોટ લઈ આવે તો પણ ત્યારે બી સિગ્નલ હોય, then and then only the ship is allowed inside, બરાબર ને?
એટલે exact signal નામ.
એટલે એ બી સિસ્ટમ જોઈ લો.
અને આ જો બેસવાની વાત છે ને, એમાં તો એક ઇન્ટરવ્યૂમાં એને કીધું હતું કે સિટ ડાઉન, એટલે પેલો તો નીચે બેસી ગયો પલાઠીમાં એને. તો બોર્ડે કીધું પણ there is a chair for you, પણ but sir, you said sit down, you didn't say please be seated in the chair provided, બરાબર? એટલે આવા બ્રિલિયન્ટ છોકરા બી હોય. તમે તો તૈયાર થઈને આમ જઈશ એટલે કહેશે બેસો, એટલે પછી બેસી જવાનું. પણ નવે તો મને લાગ્યું કે તરત જ આવ્યું નહીં એટલે કે પૂછી લઉં.
એ તો એવું કહે છે, સર મારી તો ઓફિસમાં રિવોલ્વિંગ ચેર છે, આ બરાબર નથી, એવું કહે છે. હે, એવું ના કહેતો પાછો,
ના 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 ના, ક્યારે નથી કહેતો.
જીપીએસસીની ભૂલ ના કાઢે.